કર્મા ત્રિશૂળ ડાકયને કંઠ સર્પમાળ, કર્મા ત્રિશૂળ ડાકયને કંઠ સર્પમાળ, ગંગાજલી જટામાં ધરા કરી રસાળ, ગંગાજલી જટામાં ધરા કરી રસાળ. પ્રશાંત તારો દાસ કહે, ઓ પ્રશાંત તારો દાસ કહે, શરણ આપ તું પ્રભુ, શરણ આપ તું પ્રભુ, શરણ આપ તું. દેવાધિદેવ સર્વનો છે માને બાપ તું, દેવાધિદેવ સર્વનો છે માને બાપ તું. હે ભોળાનાથ ત્રિપુરારી કષ્ટ કાપ તું પ્રભુ, કષ્ટ કાપ તું પ્રભુ, કષ્ટ કાપ તું. દેવાધિદેવ સર્વનો છે માને બાપ તું, દેવાધિદેવ સર્વનો છે માને બાપ તું, દેવાધિદેવ સર્વનો છે માને બાપ તું, દેવાધિદેવ સર્વનો છે માને બાપ તું. હે ભોળાનાથ.
ભગવાન સદાશિવ વિષપાન કરી ગયા અને ભગવાને જ્યારે વિષપાન કરવા માટે એ વિષને પોતાના હસ્તમાં લીધું અને એ સમયે વિષપાન કર્યા પછી જે વીસ બિંદુઓ નીચે પડ્યા એ વીસ બિંદુઓને સરીસૃપો ચાટી ગયા. વીંછી અને સાપ જેવા જે સરીસૃપો એ વિષને ચાટી ગયા એ બધા જ ઝેરી કહેવાયા. આ રીતે મહાદેવ એ નીલકંઠ કહેવાયા. પુનઃ સમુદ્ર મંથનનો આરંભ થયો. સમુદ્ર મંથનની કથાની અંદર શ્રીમદ ભાગવત ભગવાન એવું કહે છે કે જે ચૌદ રત્નો પ્રગટ થયા એ ચૌદ રત્નોના નામને પણ જો લખી અને નિત્ય એનો પાઠ કરવામાં આવે અથવા તો ચૌદ રત્નોને પણ સ્મરણ કરવામાં આવે તો માનવ જીવનની અંદર આ ચૌદે ચૌદ પ્રકારની રત્નની સમૃદ્ધિ પ્રાપ્ત થાય છે. એટલે આ ચૌદ રત્નોના નામ છે એ યાદ રાખજો અને વાતો બધાય ઓછી કરજો. વાતો એક થોડીક ઓછી કરો. આપણે કથાનો એક જ સમય એટલે રાખ્યો છે કે સવારનો સમય વાતો કરવાનો મળે, નહીં તો આમાં વાતો અધૂરી ના રહેવી જોઈએ.
શ્રીમદ ભાગવત ભગવાનના અષ્ટમ સ્કંદની અંદર સમુદ્ર મંથનના પુનઃ પ્રારંભની અંદર દ્વિતીય રત્ન પ્રગટ થાય છે. દ્વિતીય રત્ન છે એ કામધેનુ ગાય, જેને ઋષિઓએ યજ્ઞ હવિસ માટે રાખ્યા છે. ત્રીજું રત્ન ઉચ્ચશ્રવા અશ્વ પ્રગટ થયા, એ ઉચ્ચશ્રવા અશ્વ બલિ દૈત્યએ રાખ્યો છે. ચોથું રત્ન ઐરાવત નામનો શ્વેત હાથી પ્રગટ થયો અને એ શ્વેત હાથીએ એ ઇન્દ્રએ રાખ્યો છે. પાંચમું રત્ન કૌસ્તુભ મણિ પ્રગટ થયું, એ કૌસ્તુભ મણિને ભગવાન શ્રી વિષ્ણુએ ધારણ કર્યો છે. છઠ્ઠું રત્ન કલ્પવૃક્ષ પ્રગટ થયું, એ કલ્પવૃક્ષ દેવતાઓએ સ્વર્ગમાં રાખી લીધું છે. સાતમું રત્ન અપ્સરાઓ પ્રગટ થઈ, આ અપ્સરાઓ એ સાક્ષાત કામ દુર્ગાનો અવતાર હતા, એને પણ સ્વર્ગમાં રહેવાનું સ્વીકાર્યું છે. આઠમું રત્ન લક્ષ્મીજી પ્રગટ થયા અને આઠમું રત્ન લક્ષ્મીજી પ્રગટ થયા, એમણે પોતાની જાતે સ્વયં ભગવાન વિષ્ણુનું વરણ કર્યું છે. લક્ષ્મી દેવીએ પોતે નક્કી કર્યું કે એને ક્યાં રહેવું. બાકીના જે સાતે સાત રત્નો હતા એ સાત રત્નોએ જેણે જેણે એને રાખ્યા ત્યાં રહી ગયા, પણ આ આઠમું રત્ન જે છે લક્ષ્મીજી, એ લક્ષ્મીજીએ પોતે નક્કી કર્યું કે મારે કોની પાસે રહેવું. એટલે આ લક્ષ્મીજી છે ને એ સમુદ્ર મંથનમાંથી પ્રગટ થતા એક રત્ન સ્વરૂપી છે અને એ પોતે નક્કી કરે છે કે એને ક્યાં રહેવું. એની ઈચ્છા ના હોય અને આપણે જો એને પકડી રાખીએ ને તો એ રહેતી નથી. એટલે લક્ષ્મીજી કે જે આઠમું રત્ન હતા અને એણે પોતે ભગવાન વિષ્ણુનું વર્ણન કર્યું. નવમું રત્ન એ વારુણી દેવી પ્રગટ થયા. વારુણી દેવી એટલે મદિરા. આ મદિરા અસુરો પાસે ગયા, અસુરોએ એનો સ્વીકાર કર્યો. આ મદિરા છે એ માનવોનું કે દેવતાનું પીણું નથી. માનવો કે દેવતાઓએ એને હાથ પણ લગાડવો ના જોઈએ, કારણ કે એ દાનવોનું પીવાનું છે, દાનવો પાસે ગયા છે. મદિરા એ દાનવોથી સેવાયેલા છે, દાનવો પાસે રહ્યા છે. દસમું રત્ન ચંદ્રમા પ્રગટ થયો, જે ભગવાન શિવના મસ્તકે સોહાયો છે. જો સમુદ્ર મંથનમાંથી જે ચંદ્રમા પ્રગટ થયો એ ચંદ્રમા ભગવાન શિવના મસ્તકે રહ્યો.
અને ચોથનો ચંદ્રમા જે છે એ ભગવાન ગણપતિના મસ્તકે સોહાયો છે. બંનેના મસ્તકે જે ચંદ્ર છે એ અલગ અલગ છે. ચોથનો ચંદ્રમા ગણેશના મસ્તક ઉપર, સમુદ્ર મંથનમાંથી પ્રગટ થયેલો ચંદ્રમા એ ભગવાન સદાશિવના મસ્તક ઉપર સોહાયેલો છે. અગિયારમું રત્ન પંચજન્ય શંખ પ્રગટ થયો, જે ભગવાન વિષ્ણુએ પોતાના હસ્તમાં ધારણ કરી રાખ્યો. બારમું રત્ન ધન્વંતરી દેવ પ્રગટ થયા. એ ધન્વંતરી દેવ મૃત્યુલોકની અંદર ઔષધિ રૂપે રહ્યા છે. તેરમું રત્ન સારંગ ધનુષ્ય પ્રગટ થયું, જે સારંગ ધનુષ્ય ભગવાન શ્રી રામચંદ્રજીએ રામાવતારમાં ધારણ કર્યું. ચૌદમું રત્ન અમૃત કુંભ પ્રગટ થયો. બધી જ જે કિંમતી ચીજ વસ્તુઓ છે એ તમે જોજો સમુદ્રના તટે મળે છે. તજ, એલચી, લવિંગ, સોપારી, નાળિયેરી, તાડ, બદામ, કાજુ, પિસ્તા, ચારોળી, આ બધી જ વસ્તુઓ છે ને સમુદ્ર તટવાળા અને ઠંડા પ્રદેશમાં ઉગે છે. બધી જ કિંમતી ચીજો ત્યાં થાય છે. અને આ બધી જ અમૂલ્ય ચીજો જે સમુદ્રના કિનારેથી પ્રાપ્ત થાય છે ને એ બધી જ કિંમતી ચીજો એ પૂજનીય છે. આપણને એમ થાય કે આ પૂજામાં એલચીનું શું કામ છે, પછી ઘરે જઈને ચા બનાવતા હશે એલચીવાળો, કાજુ બદામ મગાવીને પછી ઘેરે જઈને કાજુ બદામ ખાતા હશે આ બધાય. એવું નથી. આ સમુદ્ર પર પ્રગટ થતી બધી જ કિંમતી ચીજો એ પૂજનીય છે, એ વંદનીય છે. કામધેનુ એ સમુદ્રમાંથી, સમુદ્ર મંથનમાંથી પ્રગટ થયા છે. એટલે તમે જુઓ, આ કામધેનુ પણ પૂજાય, ગાય પૂજાય છે. સમુદ્ર મંથનમાંથી જે ચૌદ રત્નો પ્રગટ થયા ને ચૌદે ચૌદ પૂજાય છે. ગાય કેમ પૂજાય? બળદના પૂજાય. એ જોક્સ કરવો હોય તો વાત અલગ છે, પણ ગાય એટલા માટે પૂજાય છે કે સમુદ્ર મંથનમાંથી પ્રગટ થયા છે, કામધેનુ છે. અને પૂજાવાનો એને જ અધિકાર છે કે જેનું બધું જ કામ આવતું હોય. તમે ગાય માતાનું જુઓ, દૂધ તો કામ આવે, ઘી એ પણ બહુ ઊંચી ગુણવત્તાવાળું હોય છે. ગાયના દૂધમાંથી બનાવેલું દહીં એ પણ અનેક અનેક રોગોનો નાશ કરે છે. અને ગાય માતા એનું ગૌમૂત્ર અને એ ગાયનું છાણ પણ બહુ જ કિંમતી છે.
અને અત્યારે તો મેડિકલ સાયન્સે એક રિસર્ચ કર્યું છે કે ગાયના પૂંછને પકડવાથી, ગાયનો સ્પર્શ કરવાથી, ભગવાન શ્રી કૃષ્ણ પરમાત્માએ ગાયની સેવા કરી, એટલે આપણું શાસ્ત્ર કહે છે કે ગાયોની સેવા કરવી જોઈએ. અને સેવા કરવાના બહાને આપણે ગાયોને અડીએ. ભાઈ, શા માટે અડવી જોઈએ? મેડિકલ સાયન્સ કહે છે કે ગાયોને અડવાથી મનુષ્યના મગજ શાંત થાય છે. ગૌમૂત્ર કેન્સર જેવા રોગોને મટાડે છે. પણ ગાયનો જે ઉચ્છ્વાસ છે, શ્વાસ લઈને જે બહાર ફેંકે છે ઉચ્છ્વાસ, એ ઉચ્છ્વાસમાં રહેવાથી મનુષ્યને ટેન્શન, બ્લડ પ્રેશર જેવી બીમારી નાબૂદ થઈ જાય છે, એવું મેડિકલ સાયન્સ સ્વીકારે છે. ભગવાન શ્રી કૃષ્ણ પરમાત્માએ જે ગાયોની સેવા કરી, એ સેવાનો આદેશ શાસ્ત્રમાં તો બહુ વર્ષો પહેલા, યુગો પહેલા કરવામાં આવ્યો છે, પણ અત્યારે વિજ્ઞાન પણ સ્વીકારે છે કે ગાયોની સેવા કરવી જ જોઈએ. એટલા માટે ગાય માતા એ પૂજાય છે.